નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેર ભાજપ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાનના જન્મદિવસની સેવા પખવાડિયા તરીકે ઉજવણી કરવાના ભાગરૂપે આજે યોજવામાં આવેલ મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં ભાજપના આગેવાનો, કાર્યકરો, શુભેચ્છકો અને લોકોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. આ કેમ્પમાં મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, શહેર ભાજપ પ્રમુખ કુમારભાઈ શાહ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા. શહેર ભાજપ દ્વારા તારીખ 2 ઓક્ટોબર સુધી વિવિધ સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.